નખત્રાણા મુક્તિધામમાં સગડીનું કામ વહેલી તકે પૂર્ણ થાય તેવી માંગ ઉઠી. પાંત્રીસ લાખના ખર્ચે સગડી મુકાઈ છે અને હાલ તે બિનઉપયોગી હાલતમાં છે. નખત્રાણાના મુક્તિધામ માટે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ઇલેક્ટ્રોનિક ગેસની સગડી નખત્રાણા મુક્તિધામ મુકામે મુકાવી. નખત્રાણાના ચેમ્બર્સ ઓફ કોમર્સના ઉપપ્રમુખ દિનેશ જોશીએ maa_ashapura_news સાથે વાત કરતા જણાવ્યું કે વહેલી તકે આ મુક્તિધામ સગડીનું કામ પૂર્ણ થાય એવી માંગ ઉઠી.
હું દિનેશ કાંતિલાલ જોશી, ચેમ્બર ઓફ કોમર્સનો ઉપપ્રમુખ. બંધ હાલતમાં સગડીઓ બધી પડી છે, એનામાં પંકજભાઈ આપણે એવું છે કે નખત્રાણામાં જે જે સગવડો થાય છે એનામાં નખ અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે આ આપણે સ્મશાનમાં સારી એવી સગવડ મુક્તિધામમાં સગડીઓની અને ઓટોમેટિક ગેસથી કમ્પ્લીટ કામગીરી માટે ચાર તબક્કામાં ઠેકેદારોને કામ આપવામાં આવે છે. એટલે ચાર ઠેકેદાર ચાર તબક્કામાં એ લોકોને નીકળવું પડે છે. ત્યારે હમણાંનો કમ્પ્લીટ કામ ત્રણ ઠેકેદારોએ કામ પૂરું પૂર્ણ કરી લીધું છે. હવે પીડબ્લ્યુડીની એ લોકોની પણ જવાબદારી થાય છે કે છેલ્લું આપણે ગેસ કનેક્શન માટે આઠ બોટલ લાગે, છેલ્લો ઠેકેદાર કોણ છે અને એ ગેસની આઠ બોટલો લાગે એટલે આપણે મુક્તિધામની સગડી ઓટોમેટિક આપણી ચાલુ થઈ જાય અને લોકોને મળતું સગવડો બધી પૂરી આપણે મળી શકે. નખત્રાણામાં વેપારી તરીકેની મારી માંગ એવી છે પંકજભાઈ કે નખત્રાણામાં આવા પ્રોબ્લેમો વારંવાર અમુક સરકારશ્રી કે આપણે સમજીએ સરકારી કર્મચારીઓ ન કામગીરી થોડીક નબળી રહે છે. કામગીરી ધારાસભ્યશ્રી આપણી પદે ત્યાંથી રૂપિયા ઉપરથી પાસ કરાવી લે છે, રૂપિયા પણ આવી જાય છે. રૂપિયા પાંત્રીસ પાંત્રીસ લાખ જેવી માધ્યમમાં રકમ આવી છતાં નખત્રાણાના કર્મચારીઓ જે હોય આનામાં લાગુ પડતા હોય તે તે લોકોની નબળાઈ આપણે કંઈ નબળાઈ જેના કારણે પણ ધારાસભ્યનું પણ ખરાબ લાગે છે. કારણ કે આવું વસ્તુ થવી ન જોઈએ કે કમ્પ્લેટ આપણે ગેસનો આખો કમ્પ્લેટ પ્લાન્ટ સ્મશાન ગૃહમાં લાગી ગયું છે અને એના માટે કરીને સામાન્ય હવે કામગીરી માટે તંત્રને જાગવું જોઈએ અને આ માંગણીઓ જે ગેસની લાસ્ટ કનેક્શન જે ઠેકેદારનો કોણ ઠેકેદાર છે એ ઠેકેદારની કામગીરી પૂરી કરવી જોઈએ. હું તંત્રને અપીલ કરીશ કે આવી કામગીરીઓ આપણે નિષ્ક્રિય અને ન થવું જોઈએ અને પબ્લિકની જાહેર કામગીરીઓ છે તાત્કાલિક ધોરણે પૂરી કરવી આ તંત્રની ફરજમાં આવે છે.